ધ્રાંગધ્રા શહેરના માનસરોવર તળાવની ભારે આંતરરાષ્ટ્રીય અગિયારમાં યોગ દિવસનું આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધ્રાંગધ્રા શહેરમાં વિવિધ સંસ્થાઓ તેમજ સિનિયર સિટીઝનો બાળકો સહિત બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લઈને આંતરરાષ્ટ્રીય અગિયારમાં યોગ દિવસની ઉજવણી કરી હતી અહીં મહત્વનું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બે હજાર ચૌદમાં છવ્વીસ સપ્ટેમ્બરના રોજ યુનો સામાન્ય સભામાં વિશ્વને યોગ તરફ લઈ જવા હાકલ કરી પ્રેરિત કર્યા હતા આજે દરેક દેશ આ તરફ કદમ મિલાવીને આંતરરાષ્ટ્રીય અગિયારમો યોગ દિવસ ઉજવી રહ્યું છે યોગ કરવાથી શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધે છે આંતરરાષ્ટ્રીય યોગ દિવસના આયોજનમાં ધાંગધ્રા આયુર્વેદિક હોસ્પિટલના ડોક્ટર તેમજ ધાંગધ્રા શહેરની વિવિધ સંસ્થાઓના આગેવાનો સિનિયર સિટીઝનો બાળકો સહિત મોટી સંખ્યામાં લોકોએ યોગાસનનો લાભ લીધો હતો નમસ્કાર મારું નામ કોમલ છે સરકારી વૈદ પંચકર્મ વર્ગ એક તરીકે હું ફરજ બજાવું છું આજે અત્યારે આપણે અગિયાર આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવા જઈ રહ્યા છીએ એકવીસ જૂન ના દિવસે તો ગયા દસ વર્ષોની અંદર આપણે જે પણ કંઈ શીખ્યા છે એનું પુનરાવર્તન થાય અને હજી વધુ શીખી શકે એટલા માટે સરકાર શ્રી તરફથી અલગ અલગ પ્રોગ્રામનું આયોજન કરવાનું આખું એક અભિયાન ઉભું થયેલું છે કે જે આયોજનના ના ભાગરૂપે અત્રે ઢાંગધરાની અંદર જે માનસર માન સરોવર છે એ સરોવરની સામે આજે આપણે ઓક્સિજન પાર્ક નામની એક જગ્યા છે કે જ્યાં બધા લોકો આવીને સરસ મજાની એક એક્ટિવિટીસ કરે છે તો આજે આપણે અહીંયા માનસિક શાંતિ માટે અથવા તો સ્ટ્રેસ રિલીફ માટેના યોગાસન કરાવવા માટેનું આયોજન કરેલું હતું અને બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો અને શહેરના જે જાગૃત નાગરિકો છે એમણે ખૂબ જ મહેનત કરી અને ખૂબ સરસ રીતે આ આયોજન છે એ પૂરું પાડેલું છે અને અહીંયા બધાએ જે જે પણ શીખ્યું છે એ પોતાને ઘરે જઈ અને આ જ પ્રકારના જે પ્રાણાયામ યોગાસન ચાલુ રાખે અને પોતાનું માનસિક સ્વાસ્થ્ય સાથે કુટુંબ સમાજ અને સમગ્ર વિશ્વનું માનસિક સ્વાસ્થ્ય જળવાઈ રહે એ હેતુથી અમે બધાને અનુરોધ કરીએ છીએ કે આ પ્રકારના આયોજન થાય

તે લોકો આવીને આજે શારીરિક સ્વાસ્થ્ય માટે તો લોકો ખૂબ હોય પણ એમની માનસિક વધુ વધે અને યોગમાં જે લોકોને રુચિ છે અથવા તો યોગને જાણવા માંગે છે એની સરસ મજાની આજે વાત કરી જાણકારી આપી અને ઉત્તરોત્તર સર્વે પોતાની માનસિક તંદુરસ્તી વધારવા માટેના એમના પ્રયત્નો સતત ચાલુ રહે અને આવાના આવા કાર્યક્રમો અહીં ઓક્સિજન પાર્ક અને અન્યત્ર પણ ધ્રાંગધ્રામાં થતા રહે એમની સારી એવી કોમલબેનની હું તો દીર્ઘ દ્રષ્ટિ માનું કે એ લોકો પરમ દિવસે જ એમને નક્કી કર્યું અને આ સરસ મજાનો કાર્યક્રમ થયો આવાના આવા કાર્યક્રમો ધ્રાંગધ્રામાં થતા રહે અને લોકોની માનસિક સ્વસ્થતા વધતી રહે બસ એ જ ધન્યવાદ આભાર